આપણે વાત કરીશું બગદાણાના બાપા સીતારામ વિશે, જેને બજરંગદાસના નામથી પણ ઓળખાય છે. આજે મિત્રો આપણે બાપા સીતારામના ઇતિહાસ વિશે અને થોડીક તેના જીવનની લોકકથાઓ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયોને આપણે ચાલુ કરીએ તે પહેલાં તમને એક વાતની જાણકારી આપી દઉં કે આપણે હિન્દી ભાષામાં એક ચેનલ ચાલુ કરેલી છે. જો તમને હિન્દી ભાષામાં વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં તે ચેનલનું લિંક આપેલું છે, તો ત્યાં જઈ અને તમે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને હિન્દી ભાષામાં પણ વીડિયો જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વિડીયોને આપણે શરૂ કરીએ. મિત્રો, ભાવનગરના અધેવાડા ગામમાં હિરદાસજી અને શિવકુરબા નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. આજે શિવકુરબા હતા તેના પેટે ટૂંક જ સમયની અંદર પુત્ર જન્મ લેવાનો હતો. એવામાં તે પોતાના પિયર જતા હતા. રસ્તામાં તેને પ્રસવની પીડા ઉપડે છે. ત્યાં બાજુમાં જ ઝાંઝરિયા હનુમાનનું એક મંદિર હતું. આજુબાજુમાંથી બધી બહેનો આવે છે અને મંદિરની જે ઝૂંપડી હતી તે મંદિરની ઝૂંપડીમાં આ શિવકુરબાને લઈ જાય છે. આ બાજુ મિત્રો, આજે ઝાંઝરિયા હનુમાનનું મંદિર હતું તે મંદિરે આરતી કરવાનો સમય થયો અને ઝાંઝરિયા હનુમાનની આરતી ચાલુ થઈ. એ જ દિવસે એ જ શુભ સમયે એક બાળકનો જન્મ થયો અને રામાનંદી સાધુ હોવાના કારણે તેનું નામ રાખ્યું ભક્તિરામ. આજે મિત્રો તમે બજરંગદાસ બાપાના નામથી ઓળખો છો, આજે મિત્રો તમે બાપા સીતારામના નામથી ઓળખો છો, તેમનું સાસુ નામ છે ભક્તિરામ. એક સવારે મિત્રો આજે ભક્તિરામ હતા તે મોડે સુધી સૂઈ રહ્યા હતા, જેથી પિતા હિરદાસ અને માતા શિવકુરબા આવી અને તેઓને જગાડે છે અને તેની બાજુમાં જોવે છે તો તેમનો કોઈ મિત્ર હોય, તેમનો કોઈ દોસ્તાર હોય તેવી રીતે એક નાગદાદા તેની બાજુમાં બેઠા હતા. પછી આજે મિત્રો હિરદાસ અને શિવકુરબા હતા તેને એમ થયું કે આજે ભક્તિરામ રહ્યો તે શેષ નારાયણનો અવતાર હોવો જોઈએ. ભક્તિરામને મિત્રો ભક્તિની એવી તો માયા લાગી ગઈ હતી કે તેઓ બે ધોરણ સુધી જ ભણ્યા હતા અને મિત્રો અગિયાર વર્ષની ઉંમરે તેઓ ખાકીની જમાતના જે ગુરુ હતા સીતારામ બાપુ, એમની પાસે દીક્ષા લઈ અને સમાધિમાં લીન થઈ ગયા. તેમને પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો. ત્યારે તે પાછા પોતાના ગુરુની પાસે ગુરુ દક્ષિણા દેવા માટે જાય છે. એટલે મિત્રો આજે ભક્તિરામના ગુરુ હતા સીતારામ બાપુ, તે ભક્તિરામને ઓળખી ગયા અને કીધું કે સાસા ગુરુ તો તમે જ છો, તમારી પાસેથી મારે કાંઈ લેવાનું ન હોય પણ તમને આપવાનું હોય. એટલે આજે ભક્તિરામ હતા તેને કીધું કે જો તમારે કંઈક આપવાની ઈચ્છા જ હોય તો મને એવું આપો કે મારા રોમે રોમે રામનું રટણ ચાલુ રહે. એટલે આજે સીતારામ બાપુ હતા તેને ભક્તિરામને આશીર્વાદ આપ્યા અને સાથે સાથે મિત્રો આજે સીતારામ બાપુ હતા તેને ભક્તિરામને એક નવું નામ આપ્યું, બજરંગદાસ, અને કીધું કે આજથી તું બજરંગદાસના નામથી પણ ઓળખાઈશ. અને મિત્રો, આજે સીતારામજી હતા તેને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો અને તમે આજથી આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. ભક્તિરામ આખા જગતની અંદર બાપા બજરંગદાસ તરીકે અને બાપા સીતારામના નામથી ઓળખાવા લાગ્યા. એક સમયે મિત્રો, આજે બજરંગદાસ બાપા હતા તે ભ્રમણ કરતાં કરતાં મુંબઈ આવી પહોંચે છે. મુંબઈના જે માણસો હતા તેને બાપાનો પરિચય થાય છે. બન્યું એવું કે મુંબઈની અંદર એક ગોરો અમલદાર હતો જે પોતાની ગાડી લઈ અને જાતો હતો. રસ્તામાં તેને બાપા અને બાપાના સેવકો દેખાણા. બાપાના જે સેવકો હતા તે પાણીની ડોલ ભરી અને એક જગ્યાએ પાણી ભેગું કરતા હતા. એવામાં મિત્રો, આ અમલદાર સંત અને સંતની ભક્તિ વિશે ખરાબ શબ્દ બોલે છે અને કહે છે કે જો તમે ખરા સંત હો તો કંઈક ચમત્કાર બતાવો. એટલે મિત્રો, આજે બાપા સીતારામ હતા તે જે જગ્યા ઉપર ઊભા હતા તે જગ્યા ઉપર પરોઠી વાળી અને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા. અને ઘડીક વારમાં મિત્રો, તે જગ્યાએ માણસનું ટોળું ભેગું થઈ ગયું અને જોવા લાગ્યું કે આ સાધુ શું ચમત્કાર કરે છે. મિત્રો, જોત જોતાની સાથે આજે બાપા સીતારામે ખાડો ગાળ્યો તો તેમાં પાણી આવ્યું. પણ મિત્રો, આ જે જમીન હતી તે ખારા જળવાળી હતી અને ખારા જળવાળી જમીનમાંથી બાપા સીતારામે ખાડો ખોદી અને મીઠું પાણી કાઢ્યું હતું. અને આ જોઈ અને ત્યાં જેટલા પણ માણસો હતા તે બધા જ બાપા સીતારામના પગમાં પડી ગયા અને જે ઓલો ગોરો અમલદાર હતો તે પણ બાપા સીતારામના પગમાં પડી અને બાપા સીતારામની માફી માગી. તો મિત્રો, બાપા સીતારામે આવી રીતે પણ એક પરસો પૂર્યો હતો. ત્યાર પછી મિત્રો, આજે બાપા સીતારામ હતા તે પોતાના ગુરુનું આજ્ઞાનું પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને ભ્રમણ કરતાં કરતાં તે સુરતમાં આવી પહોંચ્યા. સુરતમાં મિત્રો, જે બેગમપુરા સાવરિયા રોડ પર આવેલું લક્ષ્મીનારાયણ મંદિર છે ત્યાં બાપા બજરંગદાસ રહ્યા હતા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હણોલ ગામે રણજીત હનુમાનના મંદિરમાં સાત વર્ષ રહ્યા હતા. તેમના ભ્રમણ દરમિયાન તેઓ ભાવનગર જાડેજાને ત્યાં પણ ગયા હતા. ત્યાંથી તેઓ પાલતાણા, જેસર અને કળમોદર ગયા હતા અને કળમોદરમાં બાપા ત્રણ વર્ષ સુધી રહ્યા હતા. બાપાના ભ્રમણ દરમિયાન તેઓના હાથે ઘણા બધા ચમત્કાર પણ થયા હતા, પણ બાપા ફક્ત એક જ વાક્ય બોલતા હતા, જેવી મારા વાલાની મરજી. ત્યાર પછી મિત્રો, બાપા સીતારામ ભ્રમણ કરતાં કરતાં બગદાણા ગામમાં આવે છે. બાપાની ઉંમર ત્યારે મિત્રો એકતાલીસ વર્ષની આસપાસ હતી અને તેઓને ત્રિવેણી સંગમ જોવા માટે મળ્યો હતો. બગદાણામાં બાપાને મૂળ તત્વ જોવા મળ્યા હતા, જેમ કે બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, ભક્તાલમ ઋષિ, બજરંગદાસ બાપા. પછી બાપા કાયમને માટે બગદાણામાં જ રહી ગયા અને બાપાએ બગદાણામાં ઘણો બધો વિસ્તાર કર્યો હતો.
અને મિત્રો, જે બાપા બજરંગદાસ હતા તે ઓગણીસો ને એકતાલીસમાં બગદાણામાં આવ્યા હતા. બાપા સીતારામે ઓગણીસો ને એકાવનમાં આશ્રમની સ્થાપના કરી હતી. બાપા સીતારામે ઓગણીસો ને ઓગણસાઠમાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું હતું. બાપા સીતારામે ઓગણીસો ને સાઠમાં ભૂદાન હવન કર્યો હતો. બાપા સીતારામે મિત્રો, જ્યારે ભારત અને ચીનનું યુદ્ધ થયું હતું ઓગણીસો ને બાસઠમાં, ત્યારે પોતાના આશ્રમની હરાજી કરી અને ભારતના લશ્કરોની મદદ કરી હતી. અને ફરીથી મિત્રો, જ્યારે ઓગણીસો ને પાસઠમાં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે ફરીથી બાપુએ પોતાના આશ્રમની હરાજી કરી અને ભારતના લશ્કરોની મદદ કરી હતી. અને આવી જ રીતે મિત્રો, ત્રીજી વાર પણ ઓગણીસો ને એકોતેરમાં જ્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું ત્યારે પણ બાપુએ પોતાના આશ્રમની હરાજી કરી અને ભારતના લશ્કરોની મદદ કરી હતી. અને મિત્રો, આજે બજરંગદાસ બાપા રહ્યા તેને ભક્તિના પંથની સાથે સાથે દેશની સેવા પણ કરેલી છે, જેને રાષ્ટ્રીય સંતનું બિરુદ પણ મળેલું છે. તો બસ મિત્રો, આટલો હતો આ ઇતિહાસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા બધા મિત્રોની સાથે આ વિડીયોને શેર કરો. તો જય કાળ ભૈરવ મિત્રો, જય ભોળેનાથ, હર હર મહાદેવ હર.